અને આ જે વડીલો આવ્યા છે ને એના બીજા મિત્રો વડીલો હશે. આમાં શું થાય ખબર છે? આ જો પાછી બીજી એક વાત યાદ આવી, વાત બહુ યાદ આવે મને. નાનો છોડ હોય ને ત્યારે એને બધું પોષણ જોઈએ, એને પાણી જોઈએ, પછી એને પ્રકાશ સમયસર જોઈએ, એને માટીની ભીનાશ જોઈએ, એને ક્યાં બાફ એટલે હૂંફ પણ જોઈએ. મને હમણાં ઘણા લોકોએ પૂછ્યું એ કે તમે જમતા નથી તો તમારું પેટ તો બહુ ઓછું નથી થયું એમ છે. હવે એ એને હુકામી મને એવું કહેતા છે, મોટિવેશન આપે છે કે ડિમોટિવેટર કરે છે, એ મને સમજાણું નહોતું. મારી ઘેરે આવે, મને મળવા આવે, મારે ચા પીવે, કે શરીરમાં તો કંઈ બહુ ફેર નથી પડ્યો એમ, તો બરાબર છે. તો હું એને એમ કહું કે તમને ખબર નહીં હોય કદાચ કે જ્યારે આપણું એક વૃક્ષ હોય એ 5 વર્ષનું થઈ જાય પછી એને આખું વર્ષ પાણી નથી મળતું. એક પોષણક્ષમ એનું થડ જ્યારે બની જાય પછી એ તો એના મૂળ એને જરૂર હોય એટલો સંગ્રહ પાણીનો એ જમીનમાંથી ખેંચી લે. પણ નાના નાના છોડ હોય કે નાનું નાનું ઘાસ હોય એને તો સતત પાણી જોઈએ. એમ શરીરની સાથે અને આ પ્રેક્ટિસ જે સતત ચાલી એટલે આપણે આટલું પ્રેઝન્ટેશન આપી શકીએ છીએ. બાકી તો જો આ પ્રયત્ન ન થયો હોત તો અત્યારે આપણે ઊભા રહીને કે સતત બોલવું એ પણ મુશ્કેલ થાય, જ્યુસ ઉપર કે પાણી ઉપર, કારણ કે ગળું પણ આપણું પકડાઈ જાય અને આપણે ખબર નહીં હોય કે આ કોઈ સામાન્ય મહેનત નથી, આ એક વિશેષ નેતૃત્વ પૂરું પાડવા માટેનો જે સંકલ્પ છે એ સંકલ્પ માટે આપણે આપણો આખો આ કરી રહ્યા છીએ. એટલે નેતૃત્વના ગુણોની અંદર આગળ જો આપણે એના માટે વિચારીએ, મારી સામેનો જે કેમેરો છે એ કે અહીં સુધી જ આવે છે ને, આખો આવે છે, અને મારું આ જે પેટ છે એ અહીંથી આટલું જ આવે છે ને, આની અંદર. બહુ સરસ, એટલા માટે કે બરાબર આવે છે ને એમ ખાલી. તો અહીંયા બીજું આવે ટીમ વર્ક. અને ટીમ વર્કનું તમને અત્યારે અડધી રાતે ભાઈ આ પોણી રાતે ક્યાંથી વિચાર આવે, હું જ તમને કહી દઉં, આમાં તમારો કંઈ વાંક નથી. હું એમ કહું ટીમ વર્કનું ઉદાહરણ આપો, તમે કેમ યાદ આવે? અને આપણે આમે ક્યાં કોઈ દી યાદ કરીએ કરીએ યાદ? એ ભાઈ જાગો છો, એટલો તો સાથ દેવાનો જ એમ કહું એટલે મને એમ થાય કે ના જાગીએ છીએ. ટીમ વર્કનું એક સારામાં સારું ઉદાહરણ છે. દરેક વ્યક્તિએ રુદ્રાક્ષની માળા જોઈ છે, બરાબર? એ રુદ્રાક્ષની માળા શેમાં પરોવાયેલી હોય કે કોઈ પણ પ્રકારની માળા એક દોરામાં, પછી બધા જ મણકાઓ પૂરો થાય એની માથે શું હોય? મેર હોય. અને એની ઉપર શું હોય?
ફૂલ હોય. આ એક જ ઉદાહરણ છે, ટીમ વર્કનું છે. લ્યો, વાત જ પૂરી થઈ ગઈ. પછી હવે પાછું તમે મને એમાં એમ નહીં કહેતા કે હવે પાછું આમાં ઊંડા ઉતરીને એક એક વસ્તુ સમજાવો. મને વાંધો નથી, એના ઉપર પણ આપણે સમજાવી શકાય, પણ ટીમ વર્કનું લીડરશીપ સાથેનું જે કોમ્યુનિકેશન છે એ આખી આખી માળા છે, એક દોરો છે જેને એક વિચારધારા છે. કોઈ પણ સંસ્થામાં સાથે મળીને એક વિચારધારા નક્કી થાય અને એ વિચારધારા બધાને માન્ય હોય ત્યારે એની એક માળા બને, અને એ વિચારધારા આપનારાનો અને એને નિભાવનારો અને એને ટકાવનારો જે વ્યક્તિ, એટલે પેલો ઉપર મેલ હોય તે એ લીડર, અને એની ઉપરના જે ફૂલ છે એ ત્યારે જ શક્ય બને જ્યારે આખી આખી માળા બને, નહીં તો ફૂલ ન આવે. એટલે અહીંયા જે લીડરશીપ સ્વીકારશે એ લીડરશીપ પછી એમાં એક વિચાર કે ભાઈ આપણે આટલા લોકોએ તો આખી રાત બેસવું છે ગમે એમ કરીને, એટલે કાલે આખો દિવસ સૂઈ જવું છે, એ આખું થાય અને એની પર એ મણકો બંધાય ને પછી પેલો એવોર્ડ્સ આવે એ ફૂલ. આ એ વાત છે. એટલે હું તો આ દીકરીઓ છે, બહેનો છે, એને પણ અભિનંદન આપું છું, જેના માધ્યમથી પણ આવ્યા હોય કે આખી રાત જાગીને આટલો બહુ સરસ કહેવાય. એટલે એમના માટે એક તાળીઓ કરી નાખો ને, હું ઓળખતો નથી. આ લીડરશીપ છે. પછી આવે ઉત્તરદાયિત્વ. હમણાં જે સ્વીકાર્યું ને કે તમે ચિંતા ન કરતા સાહેબ, એ અમારો પ્રશ્ન છે. આ જે શબ્દો તમારી પાસેથી આવ્યા આ ઉત્તરદાયિત્વ છે. ખૂબ મોટી જવાબદારી સ્વીકારવાની સંભાવના અને એ સ્વીકારવી છે એવું જ્યારે પ્રોમિસ આપવામાં આવે એ ઉત્તરદાયિત્વ છે કે ના, આ તો અમે પૂરું કરશું, તમે પેલું ચાલુ રાખો. અને જો તમે આટલું કીધું તો મારી અંદર કેટલો બધો નશો આવી જાય કે વાવ, બહુ સરસ. અને છે પણ એવું, જો હું તમને એક વાત કહું, આ કોઈ દિલથી નહીં લેતા, આ સત્ય હકીકત છે. જ્યારે કશ્મકશ પરિસ્થિતિ હોય અને એમાં તમારી સાથે કેટલા ઊભા રહે છે ત્યારે ખબર પડે છે કોણ સાચું ને કોણ દૂર છે. અહીંની વાત નથી, આ પ્રયાસમાં કદાચ આ આપણને ખબર છે કે આપણે હર હાલતમાં કરીશું, પણ જીવન મૂલ્યોની અંદર પણ આપણને એ ખબર પડે. અહીંયા સગા સંબંધીઓ બધા આવ્યા હોય, ગામનાઓ આવ્યા હોય, બીજા બધા મિત્રો આવ્યા હોય, ઇઝીલી જાગી શકે, એને સરળતાથી જાગી શકે. એટલે ટીવી સિરિયલ જોતા હોય ને એની જગ્યાએ આજે અહીંયા આવીએ અને એટલા ભાગમાં જાગીને પછી જઈને સૂઈ જાય એ વાત જુદી છે. પણ એ જાગવાનો સમય પૂરો થઈ જાય અને ઊંઘવાનો સમય આવે ને એવા સમયે અહીંયા આવીને બેસે આવા મહાન કાર્યમાં, ત્યારે એ મૂલ્ય સાચું છે. તો માત્ર છે 3 જ દિવસને, જાજુ ક્યાં છે, પણ છતાંય 3 દિવસમાં નિષ્ઠા કેટલાની એ બહુ મહત્વનું.
એટલે ઉત્તરદાયિત્વ આવે અને પછી આવે સત્યની પરખ. જ્યારે આખી આ ટીમ આ રીતે સંગઠિત થાય ત્યારે સત્ય શું છે એની પરખ આવે, અને એ પરખ અત્યારે આપણી સામે છે. પછી બહુ એક સારો વિષય જે અત્યારે સીધે સીધો મને પણ લાગુ પડે છે અને તમે જે વર્ક કરનારા છો આપ બધાને લાગુ પડે, અહીંયા આગળ બેઠા એને પણ લાગુ પડે. એ વિષય છે પહેલ વૃત્તિ. અને તમે જુઓ, જેણે જેણે પહેલ વૃત્તિ કરી છે, ચંદ્ર ઉપર પણ જ્યારે ચંદ્ર ઉપર યાન ગયું ત્યારે ખરેખર એ યાનમાં જનારામાં જે વ્યક્તિએ ચંદ્ર ઉપર પહેલો પગ મૂક્યો એને જગત ઓળખે છે. હકીકતમાં બીજો માણસ ઉતરવાનો હતો, પણ એ કંઈ કરવા વૃત્તિ રહ્યો અને એની પછીનો જે માણસ ઉતરી ગયો, જગત એને ઓળખે છે. બીજું સ્ટેપ લીધું એને નથી ઓળખતું. પહેલ વૃત્તિ. અને આ બધા આમ તમે જુઓ ને તો આ બધી જ વસ્તુ આપણા જીવનમાં સવારથી સાંજ સુધી વ્યવસાયમાં, ઘરમાં, દરેક જગ્યાએ આપણને આ વસ્તુ લાગુ પડે છે. પછી એના પછીનો મુદ્દો આવે સફળ નેતૃત્વમાં સર્જનાત્મકતા, નવું કંઈક, કંઈક નવું. આટલા લોકો ભેગા થયા છે, આ સંસ્થાની સ્થાપના કરી છે, એમાં નવું શું? જે રીતે આપણે કહ્યું કે આ પ્રોગ્રામની સફળતા મળ્યા પછી આપણે એમ બાળ પ્રતિભાઓ શોધવી અને વૈશ્વિક યુવા વક્તા અને ટ્રેનરોને તૈયાર કરવા, કંઈક નવું. એટલેથી અટકી નથી જવાનું. આપણું એચિવમેન્ટ ત્યાં પૂરું નથી થતું. આ આખો પ્રસંગ છે એ તો ખાલી એક માધ્યમ છે, લોકોને ખ્યાલ આવે, લોકો સમજે અને આપણને એક નવી ઉર્જા મળે. જ્યારે એક વૈશ્વિક પ્રતિનિધિત્વ કરવાનું થાય ત્યારે આપણને એક નવી ઉર્જા મળે, એટલે એને કહેવાય કે સર્જનાત્મકતા. અને પછી આવે દ્રષ્ટાંત રૂપ થવું. આટલું બધું થઈ ગયા પછી સફળ નેતૃત્વ એવું કહેવાય કે લોકોને એમાંથી કંઈક મળતું હોય, દ્રષ્ટાંત મળતું હોય કે હા યસ, આ કાર્ય થયું છે, તો એ સફળ નેતૃત્વમાં આવે. અને એનાથી આપણે આગળ વધીએ તો યોગ્ય આયોજનની ક્ષમતા. આમ તો આ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીએ તો પેટા મુદ્દાઓ ઘણા આવે, પણ આપણે મહત્વના જે 12 મુદ્દાઓ છે એના ઉપર આપણે વાત કરીએ છીએ. અને એની સાથે આવે સભ્ય વાતચીતનો વ્યવહાર. આ તો દરેક જગ્યાએ આવે વાતચીતનો વ્યવહાર, વાતચીતની કળા, વાતચીતનું કૌશલ્ય, કોમ્યુનિકેશન સ્કિલ અંગ્રેજીમાં આપણે એને બોલીએ.
સક્સેસ લીડરશીપ જે છે, સક્સેસ લીડરશીપની અંદર 12 મુદ્દાઓ આવે. Awareness, vision, positive attitude, decision making, પછી ટીમ વર્ક, રિસ્પોન્સિબિલિટી. એટલે આવા ઘણા બધા શબ્દો એમાં આવે. એમાંના 12 શબ્દો જે છે, અને 12માંથી પણ આપણે અમુક શબ્દો કાઢી નાખીએ તો પણ એટલું તો ખરું કે કંઈક પહેલ કરવાની વૃત્તિ હોય, વિશેષ માર્ગદર્શન પૂરી પાડી શકાતું હોય એવું કંઈક એમાં દ્રષ્ટાંત હોય, દીર્ઘદ્રષ્ટિ સમાયેલી હોય, લાંબા સમયના વિઝન હોય, બીજા લોકોને એમાંથી કંઈક મળતું હોય, ત્યારે કંઈક આ સફળ નેતૃત્વમાં છે. અને એમાં તો બીજા પણ એવા જ છે કે ભાઈ સફળતાના 7 પગલાં, કોઈ એવું કહે કે આપણે એને એ રીતે સંબોધન કરીએ એમ, તો એ રીતે પણ થાય. એટલે આ બધી બાબતોને આપણે સમજવાની કોશિશ કરીએ ત્યારે બીજા બધા ધ્યેયના પ્રકારો અને એ ઘણું બધું છે. પાછા અહીંયા મળવાનું થશે એટલે પાછી કંઈક નવી વાતો સાથે આપણે આગળ વધીશું અને એ પ્રમાણે પાછી બીજા પ્રશ્નો અને બીજા સમાધાનો શોધવા માટેનો પ્રયત્ન કરીશું. ઘણી બધી બાબતો અહીંયા જ્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે ક્યારેક એવું પણ બને છે કે વાત વાતમાં એક નવો સાર આપણને મળી જાય અને એને લઈને પણ આપણો રસ જીવનમાં જળવાઈ રહે એવી પણ પ્રયત્ન રહી કે કંઈક અલગ રીતે એને આપણે લઈએ. મારે 6 મિનિટ છે એટલે એક વાત કરવી છે અને એ વાત કર્યા પછી આપણે કદાચ હું માનું છું ત્યાં સુધીમાં 4 વાગી જશે. જેવો આ સ્ટેજ છોડવાનું થાય અને પાછા સ્ટેજ ઉપર આવીએ એ વખતે ટાઈમ કીપરની ભૂમિકા સૌથી મહત્ત્વની છે. જે ટાઈમે સ્ટેજ છોડીએ એ ટાઈમ આ ઘડિયાળમાં જે હોય એ સેકન્ડ સાથે લખાવવો જોઈએ અને જ્યારે પાછા સ્ટેજ ઉપર આવીએ ત્યારે જેવો અહીં આવીને શબ્દનો પ્રવાહ રજૂ કરીએ એટલે પાછી એ સેકન્ડ લખાવી જોઈએ. એનું ખાસ તમારા નેતૃત્વમાં એનું ધ્યાન આપશો એ વિનંતી છે. એક બહુ સરસ વાત છે એ મારે કરવી છે અને એ છે સંગઠનની વાત આવે, ટીમ વર્ક એટલે સંગઠન, એટલે આ મુદ્દાને રિલેટેડ છે એટલે આપણે એની ચર્ચા કરીએ. બાજનો કાયમી ભય રહી કબૂતરોને, ગમે ત્યારે આવીને તરફ મારીને કબૂતરને પકડી લે.
એટલે બધા કબૂતરો ભેગા થયા. પછી એને નક્કી કર્યું કે આ ગમે ત્યારે આવીને આપણને પકડી જાય છે, એટલે આપણે એવું કરીએ કે થોડા થોડા પ્રમાણમાં જાગતા રહીએ. એમ થોડા થોડા પ્રમાણમાં જાગતા રહીએ ને જ્યારે જ્યારે બાજ આવે ને ત્યારે એકબીજાને આપણે કહી દઈએ કે ભાઈ આ આવે છે. એટલે આખો જે સમૂહ છે એ સંગઠિત થઈ ગયો. અને આવા ઘણા બધા સંગઠનો બને છે. અને પાછો પ્રોબ્લેમ એ થાય કે ઘણા લોકો એને સંગઠનને તોડી નાખે છે તો એ ટીમવર્કને ખબર નથી પડતી કે આ સંગઠન કેવી રીતે તૂટી ગયું. તો બાજને પછી તો એવું થયું કે તો ભૂખી મરવાનો વારો આવ્યો. પેલો તો રોજ એક પક્ષીને, એક કબૂતરને એ ખાઈ જતો હતો બાજ. હવે સમસ્યા એ આવી કે આખે આખું બાજનો જે સમૂહ છે એ તો એક થઈ ગયો, સંગઠિત થઈ ગયો. એટલે બાજને મરવાનો વાર આવ્યો એટલે એને એમ થયું કે ચલો આપણે કંઈક વિચારવું તો પડશે. એટલે એણે શું કર્યું, અને આ બધી જ વસ્તુ જ્યારે ટીમવર્ક સંગઠન થતું હોય ત્યાં આવું બધું થતું હોય છે. જ્યાં જ્યાં પણ સંગઠનો હોય ત્યાં ક્યાંક ને ક્યાંક આવી કંઈક ઘટનાઓ બનતી હોય છે. એટલે બાજે એમ આવ્યું અને એણે એના જે બધા લીડર હતા એને મળ્યો કે ભાઈ મારે તમને મળવું છે, કબૂતરોનો જે સમૂહ છે એને મળવાની વાત કરી. એટલે તમારા સંગઠનથી હું બહુ ખુશ છું એમ બાજે એવી રજૂઆત કરી કે તમારું જે સંગઠન બન્યું છે એનાથી હું બહુ ખુશ છું, પણ મારી હાર સ્વીકારું છું, તમારી સામે હું હારી ગયો. આપણે હમણાં પેલી વાત થઈ ને કે બોલવાની કળા ખબર છે ને, કે પાછું આ ભૂલી ગયા જાગતા રહીને. એટલે બાજે એ ખબર નહીં, એક કોઈ અમારા જેવા ટ્રેનર પાસે ટ્રેનિંગ લઈ લીધી હશે, એટલે એણે કીધું કે ભાઈ તમારે જીત થઈને મારી હાર, હું સ્વીકારું છું, પણ આમ છતાં તમારા સંગઠનમાં ખામી તો છે જ એમ. ઘણા લોકો ધીમેથી એવો પોઈન્ટ મૂકી દે કે આખું સંગઠન સળગી જાય. તમારું સારું છે બધું, તમે ભેગા થયા એ બધું બરાબર છે, પણ ખામી એક તમારા સંગઠનમાં છે. એટલે બધા પક્ષીઓ એમ કે આટલી સરસ રીતે વાત કરે છે, શું ખામી છે ભાઈ અમારા સંગઠનમાં? અમે બધા ભેગા થઈ ગયા, અમે કોઈ હવે મરતા નથી, તમે અમારા શરણે આવી ગયા, તમે અમારી હાર સ્વીકારી. એટલે ખામી એ છે કે તમારામાં કોઈ રાજા નથી. બાજે એવું કીધું. એટલે બધાએ વિચાર કર્યો, એ વાત સાચી, રાજા નથી, કોઈ લીડર નથી અમારે ત્યાં ટીમવર્કમાં. એટલે બાજની આવી શાણી બધી સુખિયાણો વાતો સાંભળી એટલે કબૂતરોના સમૂહને એમ થયું કે રાજા તો નથી અને રાજા વગર તો સારું ખોટું જ કહેવાય એમ. એટલે એણે કીધું કે કામ કરો ને, તમે શક્તિશાળી છો, તમે જ અમારા રાજા થઈ જાઓ ને. તો કે ભાઈ બધાને મંજૂર છે? એટલે કે હા, બધાને મંજૂર છે. તો વાંધો નહીં, તો તમે બધાને જો મંજૂર હોય તો પછી હું રાજા થઈ જાઉં એમ.
એટલે રાજા થઈ ગયા એટલે બાજે પહેલો આદેશ કર્યો રાજા થતા હોય કે તમારે મારા ભોજન માટે રોજ એક કબૂતરને મોકલવું. હલો, ટીમવર્કનો સિદ્ધાંતને જ્યારે આપણે સમજી રહ્યા છીએ ત્યારે આ બધા આમ બહુ નાની નાની વાર્તાઓ છે, પણ માનવ સમાજમાં આ વસ્તુ બધી બનતી હોય છે. ઘણા બધા સંગઠનો થાય છે અને એ સંગઠનો થયા પછી એક આમૂલ વિચારની હવા ઉઠે અને પછી એમાં કોઈ બાજ આવીને એમ કહે કે આ વાત તો બરાબર છે, પણ તમારો કોઈ લીડર જોઈએ. એ તમારામાં લીડર જોઈએ એવો શબ્દ નાખીને એ મોટી વિટંબણાઓ ઊભી કરી દે. એટલે આ આખી વાત સંગઠન ઉપર છે અને સફળ નેતૃત્વ કેવી રીતે પામી શકાય એની આ વાત છે. એક મિનિટ પછી જ્યારે આપણે અમારું આપ અહીંયા આવી જાઓ અને સમય થાય એટલે લઈ લો. અને આ જે નેતૃત્વની વાત છે ને એ વિષય એટલા માટે આપણને બધાને ગમ્યો કે આજે ખરેખર અહીંયા નેતૃત્વની જરૂર છે અને એ નેતૃત્વ સ્વીકારનારા વ્યક્તિઓ અહીંયા હાજર છે. એટલે બહુ ખુશીની વાત છે કે આપણે સાથે મળીને જે વિષય ઉપર આપણે ચર્ચા કરતા હતા એ જ વિષય ઉપર આપણને આ એક નવો આયામ મળ્યો છે. અને એ આયામ સાથે આપણે અહીંયા 4 વાગ્યા છે એટલે આપણે ફરીવાર આ બીજું સેશનને આપણે અહીંયા સમાપ્તિ આપીએ છીએ.